મોરબીમાં યુરિયા ખાતરને લઈને કૌભાંડ થઈ રહ્યું છે, ત્યારે હળવદ તાલુકામાં ખાતર કૌભાંડ સામે આવતા ખાતર માફિયાની દાદાગીરી સામે આવી. પત્રકાર દ્વારા યુરિયા ખાતરને લઈને સંબંધિત લોકોને પ્રશ્ન પૂછતા 10 જેટલા લોકોએ પત્રકાર પર હુમલો કર્યો અને મોબાઈલ સહિત તેમના કિંમતી સામાનની તોડફોડ કરી. હળવદના ભવાની ફાઉન્ડેશનના સંચાલકોએ દાદાગીરી કરી હોવાનું સામે આવ્યું છે, ત્યારે સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ શકે તેવું હાલમાં જાણવા મળી રહ્યું છે. હાલમાં ગુજરાતમાં ખાતરની અછત છે, ત્યારે છેલ્લા કેટલાક સમયથી મોરબીમાં ખાતર કૌભાંડને લઈને મામલો ગરમાયો હતો. ત્યારે હાલમાં હળવદના ભલગામડા ગામે ખાતર મામલે પત્રકાર દ્વારા કવરેજ કરતી વખતે ખાતરની અછતને લઈને લોકોને સવાલ કરાતા એગ્રોધારક ક્રોધે ભરાયો અને એગ્રોધારકે અન્ય શખ્સોને બોલાવી પત્રકાર પર હુમલો કર્યો. હળવદના ભવાની ફાઉન્ડેશનમાં ખાતરની ગેરરીતિ થતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે હાલમાં ભવાની ફાઉન્ડેશન ખેડૂતો માટેનું યુરિયા ખાતર ઉદ્યોગોને વેચતા હોવાનું સામે આવતા સંચાલકોનું લાયસન્સ સસ્પેન્ડ કરાયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે સપ્તાહ પહેલા મોરબી જિલ્લાના ખેડૂતોને આપવામાં આવતું ખાતર ઔદ્યોગિક એકમોમાં મોકલી આપવામાં આવતો હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. વધુમાં તેમણે કહ્યું કે ખેડૂતોને યુરિયા ખાતરની સાથે ફરજિયાત નેનો ખાતર તથા અન્ય દવાઓ પધરાવવાનું મોટું કૌભાંડ થઈ રહ્યું છે અને જો ખેડૂતો દવા લેવાની ના પાડે તો તેમને યુરિયા ખાતર અપાતું નથી. રોહિત પટેલ, Divyang News, હળવદ, મોરબી.